સુરતના વરાછા પોલીસ મથકમાં ઘરફોડ ચોરી કરનાર ઈસમને મધ્યપ્રદેશના ભિંડમાંથી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ઝડપી પાડ્યો હતો. પોલીસે બાતમીના આધારે મધ્યપ્રદેશ રાજ્યના ભિંડ જિલ્લામાં આવેલ ગોહદ ગામમાંથી આરોપી દેવેન્દ્ર ઉર્ફે દેવા કેદારસિંહ કુશવાહને ઝડપી પાડ્યો હતો. આરોપીની પૂછપરછમાં સામે આવ્યો હતો કે પોતે છેલ્લા અઢાર વર્ષથી સુરતમાં રહી ભાડાથી રહી રિક્ષા ચલાવતો હતો. આ દરમિયાન તેને પૈસાની જરૂર પડતા તેના સાગરીત દીપુ અને રાજકુમાર પ્રજાપતિ સાથે મળી તારીખ પાંચ બાર બે હજાર ચોવીસના રોજ વરાછા જગદીશનગર વિભાગ બેમાં મૈત્રી ફેશન નામના સાડીના ખાતાનો દરવાજો તોડી સાડી, પટોળા અને ચણિયાચોલીની ચોરી કરી હતી, જેની કિંમત એક લાખ એંસી હજારથી વધુની હતી. હાલ પોલીસે આરોપીની ધરપકડ કરી સાડીઓ કઈ કઈ જગ્યાએ વેચાણ કરી છે તે અંગે તપાસ શરૂ કરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે પકડાયેલ આરોપી વિરુદ્ધ મધ્યપ્રદેશના ગોહદ ખાતે પણ એક ગુનો નોંધાયેલો હતો. Bureau report, S twenty four news, Surat.